Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
મહુધા નડિયાદ બસ ચાલુ કરવા મુસાફરોએ કરી લેખિત રજૂઆત. બસની સમસ્યાને લઈ મુસાફરો દ્વારા ગાંધીનગર જીએસઆરટીસી ખાતે મહુધા એસટી સ્ટેન્ડ ઇન્ચાર્જને લેખિત રજૂઆત કરી. મહુધાથી નડિયાદ છેલ્લા ઘણા સમયથી સવારે 9 વાગ્યા પછીથી 9:45 સુધી એસટી બસ ન હોવાને કારણે મુસાફરોને તકલીફ વેઠવાનો વારો આવ્યો છે. રિપોર્ટર નિશાળ શેખ સાથે સત્ય વિચાર ન્યૂઝ, મહુધા.
જી, તમારું નામ અને શું વિગત છે?
લાલાભાઈ છે નામ મારું અને નડિયાદ સર્વિસ કરવું છે. બધા સાથે મિત્રો હોવાથી, બસની તકલીફ હોવાથી બસ ચાલુ કરવા વિનંતી.
કયા રૂટની બસની સમસ્યા છે?
મહુધા નડિયાદ, મહુધાથી નડિયાદ જવા માટે.
કેટલા સમયથી તકલીફ છે?
3 મહિનાથી.
આ બાબતે તમે કોને રજૂઆત કરી?
ડેપોમાં રજૂઆત કરેલી છે.